જય માતાજી ગાઈઝ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં ના કે બધા મજામાં જ છો ને? અમે પણ મજામાં છીએ. અને આજે થઈ ગઈ છે આઠમ, જન્માષ્ટમી. તો જન્માષ્ટમીની ખૂબ ખૂબ શુભકામના, હેપી જન્માષ્ટમી. તો આજે અમે બહાર જઈએ છીએ ગાઈઝ. વરસાદ નથી આજે, રાતે પડે તો અત્યારે વરસાદ નથી. તો અમે જઈએ છીએ આજે બહાર મેળો જોવા. તો ક્યાં જઈએ છીએ ગાઈઝ એ તમને ત્યાં જઈને હું બ્લોગમાં બતાવું, તો મારા બ્લોગમાં બન્યા રહેજો. અને હું તમને કઈ જગ્યાએ જાઉં છું, શું જોવા જાઉં છું એ બધું જ તમને બતાવી ડિટેલમાં. તો બ્લોગમાં બન્યા રહો ગાઈઝ. અમે નીકળી ગયા ઘરેથી, ધનસુરાથી નીકળી ગયા છે. ગાઈઝ, પહોંચી ગયા છે અમે. નદી બહુ જોર છે, પાણી આવી ગયું છે. બાબલિયા ચોકડી આવી ગઈ ગાઈઝ. આ છે બાબલિયા ચોકડી, તમને બતાવીએ મસ્ત.
પાંદરવાડા, અમરાવાડા, બાપુ રોડ, ડુંગરપુલ, સોનલવાડા.
ગાઈઝ, અમે પહોંચી ગયા છે જે જગ્યાએ આવવાનું હતું એ જગ્યાએ. તો જો અત્યારે સવારનો 1 વાગે આટલી ભીડ છે, તો સાંજે કેટલી ભીડ થશે અહીંયા?
કલેશ્વરી. સાંજે બધા થાય એમ.
સાંજે બહુ થાય એમ. કઈ કોઈ જગ્યાએ સાધન મેળવાય નહીં મળે એટલી ભીડ થઈ જાય સાંજે. ગાઈઝ, અમે આવી ગયા છીએ કલેશ્વરીમાં આઠમના દર્શન કરવા માટે. અંદર જઈએ આપણે હવે દર્શન કરવા માટે. તો આવી ગયા છીએ કલેશ્વરીમાં. પપ્પા બે જાય નથી આવ્યો. ગાઈઝ, જઈએ આપણે અંદર, મસ્ત રીતે દર્શન કરી લઈએ. હે હા, હેડો. ના, એ તો નહીં ચડા દે કશું. ના, આ તો ખુલ્લું રે. તો ગાઈઝ, આ છે કલેશ્વરી ને અમે આવી ગયા છે કલેશ્વરીમાં દર્શન કરવા માટે. તો ચલો ગાઈઝ. ચલો, કે એટલો મસ્ત મેળો. પ્રિન્સના કઈ ગાય પ્રિન્સના આવે ને ના ગમે. જોવા ચલો.
99 રૂપિયા, 99 રૂપિયા, 99 રૂપિયા. ગમે તે ચપ્પલ લો, 99 રૂપિયા, 99 રૂપિયા.
આયા જો.
હાંજે તો હમણાં આવીએ ને આપણે 2 વાગ્યા પછી, તો તમને જતો જતો જ 2 કલાક થઈ જાય, એટલી ભીડ થઈ જાય હજે.
ગઈ વખત આવે બતાવો.
એ વહેલા જાય હતા ને આપણે, ચો મોડા આવ્યા તો મોડો ના, બપોર પછી નહીં અવાય. ટીંકા લાવવાનો એના માટે ખબર ભજીયા ખાવા જાવ હોય ને એવા આવે હેજ હમણાં. ગાઈ બજાર ભરાઈશ મસ્ત. ખોલેલું જ નતા તો ચો ખોલવાનું તમારે.
એ બા કલર.
તો ગાઈ માતાજીને વધેરવા એક શ્રીફળ લઈ લઈએ આપણે. ગાઈજ આપણે એન્ટર થઈ ગયા છે. તો આપણે કલેશ્વરીમાં એન્ટર થઈ ગયા ગાઈજ. હા, આવી ગયા છે કલેશ્વરીમાં દર્શન કરવા માટે અને જોવા માટે. તો આજે આઠમનો મેળો ભરાય છે બહુ મસ્ત કલેશ્વરીમાં, તો જોવા આવ્યા છે ગાઈજ અમે. તો ગાઈજ અમે કલેશ્વરીમાં આવી ગયા દર્શન કરવા માટે, જોવા માટે. તો કેટલું પબ્લિક છે ગાઈજ, જો તમને બતાવું હું. અહીંયા છે સાસુ વહુની વાવ, એ પણ પબ્લિક જોવા આવે છે. તો સાસુની કઈ છે, વહુની કઈ છે બતાવું. જો પબ્લિક બધું આ વાવ જોવે છે. તો અત્યારે આ સાસુ વહુની વાવ
સાસુ વહુની ભાવ ને આમાં સાસુ જી.
આગળ બોર્ડ મારેલો જ હશે, સાસુની કઈ છે, વહુની કઈ છે. તો અહીંથી આપણે જોઈ લઈએ. પાણી છે અંદર. ખાસું એ છે. આ વખત તો ખાસું પાણી. ગાઈસ બતાવું ચલો તમને વાવનું લોકેશન. તો ગરમી બહુ છે ગાઈસ આજે, એટલી સખત ગરમી ને આજે ખતરનાક ગરમી સોલિડ છે આજે.
હા, ગરમી છે.
ગરમી છે તો પણ આજે તો આયા. ગાઈસ આ છે સાસુની વાવ. જો આ વાવ છે ને સાસુની છે ગાઈસ.
લવાના.
જો આ લવાણા સાસુની વાવ, આ પાંડવો વખતનું છે બધું પૌરાણિક. તો આ સાસુની વાવ છે ગાઈસ. તો અંદરથી તમને બતાવું હું. ઉતરવાનું કંઈક આ રીતનું છે ગાઈસ. આપણે અંદર નથી જવું.
છેક ઉપર આવી ગયું.
પાણી આટલા સુધી આવી ગયું ગાઈસ, જો આટલું જ બાકી છે. આ વખત તો બહુ પાણી આવ્યું છે.
ચલો ભાઈ, છેક લઈ જાય.
સમજો ગાઈસ આ વહુની વાવ છે. તો આપણે વહુની વાવ પણ બતાવું તમને કે કેવી છે. તો જો આમાં કેટલું પાણી છે વહુની વાવમાં.
અહીં પણ પાણી બહુ છે ગાઈસ. આ છે વહુની વાવ, સાસુની ને વહુની. તો અમે સાસુ વહુની વાવ બંને જોઈ ગઈ છે. મસ્ત. હવે આગળ જઈએ ઉપર. અને અહીંયા છે કલેશ્વરી માતાજીનું મંદિર.
જય માતા.
આ શિવજીનું મંદિર છે પૌરાણિક, અને અહીંયા છે કલેશ્વરીનું મંદિર, કલેશ્વરી માતાજીનું. તો આ છે કલેશ્વરી માતાજીનું મંદિર. કઈ દર્શન કરી લીધા છે મસ્ત. તો ગાઈસ, આ બધું પથ્થરથી કામ કરેલું છે. આમાં કોઈ જગ્યાએ રેતી સિમેન્ટ નથી વપરાય, બધું પથ્થર જ મેકીને જ છે અને એનાથી જ કામ કરેલું. તો આ છે કળસીમાનું મંદિર ને સામે શિવજીનું મંદિર ગાઈસ.
અહીંયા આપણે કુંડ બતાવીએ જે પાંડવોના તે પાંડવો વખતનું છે ગાઈઝ બધું અહીંયા. તો કુંડ પણ બતાવું તો કુંડમાં પાણી કેટલું છે આપણે જોઈ લઈએ.
આ ઉતાર ને.
લીધું ને તો ગાઈઝ આ શિવજીનું મંદિર છે, બધું પથ્થરથી જ કામ કરેલું છે. અહીંયા રેતી સિમેન્ટ કોઈ વપરાયેલી નથી, પૌરાણિક વસ્તુ બધું બનાવેલું છે.
પૌરાણિક મંદિર છે.
આ પૌરાણિક છે બધું.
આ છે
કુવી કુવી આ કુંડ જે પાંડવો નાયા હતા ને એમનું. તો આ પાંડવો આની અંદર નાયા હતા એનું કુંડ છે ગાઈઝ. આ વખત તો બહુ ભરાયેલ છે. એક વખત અમે આવ્યા હતા તો વરસાદ પાણી જ નહોતું ગાઈ જે વખત હાવ ખાલે. આ વખત તો મસ્ત ભરાઈ ગયું છે. તો અહીંયા છે કુવી પાણી પીવા માટેનું. પીધું? કેવું છે? ઠંડુ
ઉપર હે.
ઠંડુ પાણી આ એકદમ. નહીં પીવું? તો આ બોટલમાં ભલે. આ ઢોકળું બંધ કરી મેલો ખબર એનું.
કયું
આ કુવીના આજે ખોલ્યું છે,
આને પકડે
તોડીને ભલે. ગાઈઝ આ કુવીનું પાણી બહુ મસ્ત છે, તો આપણે પી લઈએ, ભરી લઈએ બોટલમાં, પછી પીશું. બોટલમાં લઈ લે ને, બોટલમાં છીએ કલેશ્વરી દર્શન કરવા માટે બંને આવ્યા છે. તો ગાઈઝ જો આ છે કુંડ.
કોને બતાવો.
કુંડ પણ જો મસ્ત છે ગાઈઝ. કુંડ છે ગાઈઝ ને કુંડના પણ આપણે જોઈ લીધું, મસ્ત છે. તો હવે ચડવાનું છે ઉપર.
આ જે છે ને એનું આ વસ્તુ બતાવવાની. આ પૌરાણિક વસ્તુ હોય ને,
આ તો છે આ બધું પૌરાણિક જ છે બધું. આમાં રેતી સિમેન્ટ નથી વપરાયેલું, પથ્થરથી જ કામ થયેલું બધું.
હા, પૌરાણિક વસ્તુ કેટલા સમય જૂનું છે આ? 10મીથી 12મી સદીની આસપાસ.
હા, બધું પાંડવો વખતનું છે ગાઈઝ, પથ્થરથી બોલો બધું ટોટલી પથ્થર વપરાયેલું છે આની અંદર.
પૂરી પેલું બતાવે ને, પોલીસ સુરક્ષા હતી એમ, પોલીસ સુરક્ષા આપે.
મસ્ત. અંદર કોઈ જાય નહીં ને એના માટે મેં કહે છે જો પોલીસવાળા મેં દીધા ઉપર એ હશે પોલીસવાળા બહુ બધા.
હા, આ બધું પોલીસ
તો આપણે દર્શન કરી દીધા, હવે ઉપર જઈએ. ઉપર જોઈએ આપણે ભીમની ચોરી ને બધું છે ઉપર. ઉપર પણ જઈએ.
જોવા જેવી શું વસ્તુ હોય કે આ જે ચિત્રો
પેલું છે ને પછી આવતા
હોય, અંદર જે જે વસ્તુ છે એ બધું આવે. હજુ ઉપર કેટલું છે?
ઉપર 1 કિલોમીટર. આ ઉપર ચડવા માટેનું અહીંથી ચાલુ થાય ગઈ છે.
હજુ અહીંથી હું છે
અહીં ચોરીને બધું ઉપર છે ને, તો હું નેચે આમ જતા
એવું છે. હું તને ઓહો, હું કીધું પૂરું થઈ ગયું.
પૂરું થઈ જાય, ચાલુ થાય હવે. ગઈ આ એડંબાવન છે, બધા શાક જ શાક છે અહીંયા. જો એડંબાવન છે ગઈ છે. તો ઉપર જવાનું છે જોવા માટે ઉપર શું છે. તો આખું એડંબાવન છે ગાઈ જા. આયાના એડંબાવન કહે છે કલેશ્વરીમાં. તો આપણે ચડીએ છીએ ઉપર. ઉપર જઈને હજુ દર્શન કરવાના છે. તો ઉપર 1 કિલોમીટરનો રસ્તો છે જવા માટે. સાત છે.
ચડી જઈએ આવતા આવતા ચડી જઈએ, થાકી ગયા, બે ગયા ગાઈ જઈએ. ત્યાં ઉતરવાનો રસ્તો છે, પણ પવન નહીં ને બિલકુલ, એટલે થોડી ગરમી લાગે છે.
સરસ છે ભલે એકદમ હેડમ્બા વન.
વરસાદની આગાહી છે ને ગાઈ જાય.
હજારો વર્ષો પહેલા જે હેડમ્બા હેડમ્બા ને હેડમ્બા.
હેડમ્બા વનમાં આવ્યા છે જોવા માટે. હેડમ્બા વન જોવા આવ્યા છે ગાઈ જમે. હજી ઉપર ચડવાનું જ ખાસું બધું, તો થાક લાગ્યો છે તે બેસી ગયા છે.
ગરમી ગરમી થઈ ગયો છે.
જો ગાઈ, પાણી પાણી થઈ ગયું બધું, નવાઈ ગયા અમે. હાઈ જીવ, હાઈ જીવ. બહુ પબ્લિક આવે પાછળ જોવા માટે ઉપર. આટલા આવતા આવતા થાકી જાય. ચોટીલા જવો તો પેલી
ભીમ આટલા લગ્ન કરે તો આવું ભર્યો છે. હે
તમારે એમને એમ પડ્યા છે એટલી એટલી સસ્તી પડી તાણે પડ્યા તો તમારે શું એમને એમ પડી જવા બધા.
ચોરી જોવા માટે ભીમની.
ગાય ભીમની ચોરી જોવા માંડ માંડ ચડી. તો એ પણ બહુ મસ્ત છે બધું પૌરાણિક પથ્થરનું કામ. તો પોકી ગયા ગાય છે. ચડતા ચડતા શ્વાસ ચડી ગયો એટલું જ. જો અહીંયા
જે કોતરની કામ છે ને એ બધું લેવાનું.
શિવજીનું મંદિર છે ગાય.
હા, અંદર શિવજી મંદિર.
હા, અહીંયા શિવજીનું શિવલિંગ છે ને આની અંદર. અહીંયા પણ શિવલિંગ છે ગાય છે. બધું 5મી સદીનું છે ગાય. જો પથ્થરથી જ કામ કરેલું બધું 5મી સદીનું.
મંદિર જોવાનું સરસ.
ભીમ ચોરી લવાણ બાવન આવું છે હેડમ્બા ગાય છે. અમે 50 કિલોમીટર આવ્યા છે ગાય આજે ધનસુરાથી કલેશ્વરી આવ્યા દર્શન કરવા.
એક જ વિડીયો ફોટો પાડવા સીધે ફોટો.
શું હતું અંદર?
શિવલિંગ, જૂનું પૌરાણિક શિવલિંગ છે.
શિવલિંગના દર્શન કરી દીધા.
બહુ મસ્ત જગ્યા.
રૂમાલ લઈ લે. પબ્લિક કેટલું બધું છે. ધીમે ધીમે ઉપર આવવા માટે, ભીમની ચોરી જોવા માટે ઉપર આવે. તમે આવ્યા છીએ
બહુ સરસ જગ્યા છે, એક વખત આવવું જોઈએ દરેકને
જોવા માટે. વરસમાં એક જ વખત અહીંયા ઉપર એક જ વખત આવે મેળો ભરાય છે.
મહીસાગર જન્માષ્ટમીના દિવસે મેળો ભરાય છે. મહીસાગર જિલ્લો, ગામનું નામ કહો.
બાબલિયાથી વળાય અંદર લવાણા.
આ ગામનું નામ લવાના.
લવાણા ગામનું નામ લવાણા છે.
કલેશ્વરી ધામ કરીને સર્ચ કરશો યુટ્યુબ પર, અરે ગૂગલ પર, તો તમને બધી માહિતી મળી જશે.
ગૂગલ પર.
પૌરાણિક મંદિર છે પાંડવોના સમયનું.
ધીમે ધીમે ઉપર આવવા માટે. તમે બીજા પછી ચાલુ દિવસમાં આવો ને ત્યારે ઉપર નહીં આવવા દેતા, આજના દિવસે જ ઉપર આવવા મળે.
હમ હમ પ્રતિબંધિત વિસ્તાર છે, આ જંગલ છે.
બીજા દિવસ આડા દિવસ આવે ને તો નીચે એકલા દર્શન કરવા દે છે, ઉપર નથી આવવા દેતા, કારણ કે આ જંગલ બહુ છે ને અહીંયા. એટલે તો અત્યારે આજે મેળાના દિવસ એટલે ઉપર આવવા મળે છે, તો આપણે ઉપર બધા દર્શન કરીએ મસ્ત રીતે. પબ્લિક પણ બહુ આવી ગઈ છે અને ગરમી પણ એટલી છે.
ભીમની ચોરી વિશે તે માહિતી લીધી?
હા, તો પણ જઈએ ને તો ચોરી એ તો લીધું, મેં ફોટો પાડી લીધો.
ના ના, ત્યારે હા ફોટો પાડે લે.
હા, ક્યાં છે ચોરી?
હા હા,
તો ગઈ જજો, આપણે ચોરી જોવા જવાનું છે ભીમની.
તો પૈણ્યા હે ભીમની ચોરી.
ભીમ જ્યાં પૈણ્યા હતા ત્યાં એવી માન્યતા છે, બધા એવું કહે છે આ ચોરી આવીને જે છોકરાને સગાઈ ના થતી હોય, લગ્ન ના થતું હોય, તો આ ચોરી આવીને બાધા રાખે ને તો એમના છોકરાને સગાઈ થઈ જાય ને લગ્ન થઈ જાય છે.
હા હા બરાબર.
ભીમની ચોરી આવીને જે બાધા રાખે તો પબ્લિક જોવાય આવે છે, દર્શન કરવાય આવે છે, માનતા લેવાય આવે છે.
હમ હમ
પછી નીચે જે કલેશ્વરી માતાનું મંદિર છે ને, એ જેને વસ્તાર ના થતો હોય, બાળક ના થતા ને ત્યાંની બાધા લઈને તેમનું બાળક થાય છે.
હમ
છોકરાઓ માટેની બાધા કલેશ્વરી માતાજીની બાધા લે તો થાય છે. અને અહીંયા આવી ગયા આપણે ચોરી જોવા માટે ભીમની. તો જે છોકરાઓ છોકરીઓની સગાઈ ના થતી હોય, લગ્ન ના થતા, તો અહીંયા આવીને માનતા રાખે તો એમને થઈ જાય છે. બધા કહે છે ગઈ જેવું. હા, કહો જો એટલી ગરમી છે ને આજે, હદ વગરની ગરમી છે. ગરમીનું નામ નથી લેવાયું, વધી જશે આજે ગરમી. હા, આ અર્જુન ચોરી છે. તો ગાઈ આ અર્જુન ચોરી છે, અર્જુને અહીંયા પરણે છે. જો
જો આ પૌરાણિક તકતીઓ બધી જે શું કહેવાય ને, નકશીકામ.
જોયું. એ
હમ.
ગાઈઝ, અહીંયા ભીમના પગલા છે. આ ભીમના પગલા ગાય છે, ભીમના પગલા.
પગ એકલા દેખાય, બીજું શું બાકી હવે? આખું મોટી ઉડી ગયો, પગ એકલા દેખાય.
ગાઈઝ, અમે આવી ગયા હતા કલેશ્વરી દર્શન કરવા માટે, તો બહુ મસ્ત દર્શન કર્યા ગાઈઝ, બહુ મસ્ત વિડીયો ઉતારે છે. તો અમે બંને આવ્યા છે ને ગરમી પણ બહુ છે, તો બધે મસ્ત રીતે દર્શન કર્યા છે ગાઈઝ.
પરસેવો પરસેવો થઈ ગયો છે.
તો અમારો ફૂલ વિડીયો જોવો હોય તો યુટ્યુબમાં સર્ચ મારજો Tara Vlogs કરીને, તો આ કલેશ્વરીનો મસ્ત વિડીયો આવશે ગાઈઝ.
જય માતા.
અને હવે જઈએ નીચે. ઉપર ચડ્યા હતા તો ગરમી બહુ લાગે છે, અતિશય ગરમી.
અતિશય ગરમી છે.
આજે પ્રિન્સ આવ્યો હતો, અકળાઈ જાય,
પ્રિન્સની કોઈ પણ આવ્યો તો અકરા,
ખારા થઈ જાય.
મારા સિવાય કોઈ.
જાવ નીચે જઈએ આપણે. તો અહીંયા જે છોકરાઓને છોકરીઓને સગાઈ ના થતી હોય, લગ્ન ના થતા હોય, ત્યાં એની માનતા રાખે તો થઈ જાય છે. તો એવી માન્યતા સગાઈ છે. તો બહુ પબ્લિક આવે છે અહીંયા. તો આ છે ભીમની ચોરી, લવાણા ભીમની ચોરી. જો જંગલનું લોકેશન કેટલું મસ્ત લાગે ગાઈઝ, જો બહુ મસ્ત લોકેશન છે ગાઈઝ એનું. તો આમ થોડુંક ઠંડુ વાતાવરણ હતું તો બહુ મસ્ત રાત ગાઈઝ. ગરમ ગરમી વધી ગઈ છે એટલે ગાઈઝ જો જોવા ગયા છે નીચે. શું જોવો છો? જંગલ જોવો છે હિડમ્બા વન?
સીધો રસ્તો જાય થી
હા, કેટલા જવું? અહીંથી સીધું મહીસાગર જવા તો જવું હોય તો આટલે તો આ 50 કિલોમીટર આવે, અહીંથી સીધું કેટલું જવું?
મહીસાગર જવાય સીધું.
ગાઈઝ, ગરમી વધી ગઈ છે, ગરમી વધી ગઈ છે ગાઈઝ.
જો આ મોબાઈલની કેવી હાલત થઈ છે, એ બે કમ્પ્લીટ 2 વાગવા આવ્યા છે.
આજે 2 વાગી ગયા. ગરમી ગરમી થઈ ગઈ,
ગરમી બધી પબ્લિક બધી.
ગરમી એ વધીને પબ્લિક એ વધી ગઈ છે. ઉપરથી દર્શન કરીને નીચે આવી ગયા છીએ. દર્શન તો કરી લીધા ગાઈઝ, પણ ગરમી વધી ગઈ છે ને પબ્લિક એ વધી ગઈ, બહુ ગરમી લાગે છે. આપણે જતા રહીએ નીચે ફટાફટ. થોડીક વાર માટે પબ્લિક વધી ગયું, ફૂલ થઈ ગયું પબ્લિક ગઈ છે. ફરતા ફરતા આવ્યા અમે જંગલમાં, જંગલની સફારી કરી અમે.
અરે
મન પણ ફ્રેશ થઈ જાય મસ્ત.
હા, સિવાય તો ગમે તે ગણપતિ જ છે આપણે.
ગાઈસ, ઉપરથી ચડીને નીચે ઉતરે એટલે આમ શ્વાસ ચડી જશે બહુ. તો આપણા મેળાની સફારી પૂરી થઈ ગઈ ગાઈસ. હવે જઈએ ઘરે. પબ્લિકનો પાર નથી ગાઈસ, જો હદ વગરનું પબ્લિક છે ગાઈસ.
તું બંધ કર, આમ રેમ ઉતાર લેવા દે. અમદાવાદ સજાતી કે અહીંયા તારા ક્યાં તેથી 100% આવશે કે પેલા બેન તો આ વગર નહીં.
પ્રિન્સ તો આમાં ગરમી કે નહીં આવું ભાઈ, બહુ ગરમી છે, ખતરનાક ગરમી છે ગાઈસ. મોટા બેન ને બનેવીને ભાડીઓ બધા મળી ગયા છે અહીંયા
મિલનભાઈ પકડાયા હતા લેખક બ્લોકમાં.
કાલે તો બધા આવી ગયા છે મસ્ત રીતે. અમે જઈને આવ્યા છે. હવે બેન ને એ લોકો જાય છે ઉપર દર્શન કરવા માટે. ચલો ગાઈસ, મળી ગયા બધા.
અત્યારે ભીડ વધારે થાય છે એટલે
બહુ વધી ગઈ ભીડ.
તમે વહેલા આવી ગયા હતા?
અમે 12:30 1 વાગ્યા
જગ્યા નથી આગળ તો. આગળ તો જો તમે માંડ માંડ નીકળ્યા.
છે કાગળ જ.
ત્યાં જવાની જગ્યાએ મેં આમ ફરીને આવ્યા.
પણ આગળ હવે તમે જઈ નહીં શકો,
વચ્ચે ક્રોસ
એટલે તે જઈ હવે ઘેર જ જવાનું.
જવું તો અઘરું છે અત્યારે. આવતી વખત વાત જ નથી.
હારે ને આ પબ્લિક.
એટલે તમે વહેલા આયા ને, એટલે જ વહેલા આયા અમે.
હા, તમે સારું જઈ આવો, ગરમીમાં હેરાન થશો.
સારું ચલો જી આવે હેડો.
અહીંયા જ છે એમ ને?
હા હા,
હા,
તો જઈને હેડ.
જઈને આવ્યો પાછો.
આ બધું ગોળ્યું મોઢું નથી ના. હાર ચલો જઈ, હાર ચલો, જય માતાજી.
જઈને આવીએ છો.
જોખીમને ચોરી નંતર આ
ચલો જઈએ હેડો. જય માતાજી, હેડો જઈએ.
પાણી લેવા અત્યારે ના હોય રસ્તામાં.
જોવાય તો અરે પણ શું થયું?
ના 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 ના, પ્રિન્સ લાવ્યો હોત તો મને બોલ્યા
પ્રિન્સ ના મેટ્રોમાં લઈ આવો.
પ્રિન્સ ને ડીજે લઈ જાઓ,
પણ અત્યારે લાવ્યો હોત તો બોલા કેવા લેવ લાવ્યો તમે મને ગરમી ગરમી થઈ જાય.
હા, એવું જ કહેતો.
ગુસ્સો થઈ જાય તમારે. ગરમી સહન નહીં કરતો પ્રિન્સ ને, ગરમી સહન.
હા ચાલે.
હાર ચાલ આવજો.
બાઈક છે ને, બાઈક લઈને આવ્યા છો?
હા, બાઈક લઈને, બાઈક લઈને.
જતા તો વાંધો નહીં આવવાનો. મને સવારમાં આવતા જ વાત કરતા
ગાઈસ સ્પીડ ચાલ મિલન આવજે.
ના, 10 રૂપિયા છે પૂરા.
હા સર, હવે હાલ દો હેડો, હવે છૂટા ને છૂટા.
આવતી વખત કરતા અત્યારે બપોરના 2 ઉપર થયા છે, 2:30 વાગ્યા છે લગભગ. બહુ જ ભીડ છે છેક સુધી. પાછળ પણ એટલી ભીડ.